હા, આવ્યો હતો ને, વાત છે જયભાઈ.
ગઈ રાત્રે અંદાજે રાત્રે 1:30થી 2ની આજુબાજુ અમોને ખાનગી બાતમી મળેલ કે ગાવડકા ગામેથી બે રેતીના ડમ્પર ભરાઈ અને ખાંભાથી પસાર થઈ રહ્યા છે. આના આધારે અમે તથા અમારા સર્કલ ઓફિસર શ્રી ગઢવીભાઈ ને સાથે રાખી અને અમે વોચ ગોઠવી અને આ બે ડમ્પર રાત્રે પકડી અને અત્રે ભાવરડી રોડ ઉપરથી અમે આને પકડ્યા છે અને એને રાત્રે જ અમે સીઝ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. હવેની આગળની કાર્યવાહી છે તે ખાણ ખનીજ અમરેલી દ્વારા દંડ અંગેની કાર્યવાહી કરવામાં આવશે.